હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાની ખીર. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે અને એક લીટર જેવું ફેટ ફેટવાળું દૂધ લીધું છે. તમે જોઈ શકો છો, અમૂલ ગોલ્ડ લેવાનું અથવા તો ફેટવાળું દૂધ લેવાનું. અને અહીંયા મેં ચોખા એક વાટકી જેવા લીધા છે, વીસ મિનિટ જેવા પલાળી દીધા છે. તમે જોઈ શકો છો, આપણા ચોખા છે એકદમ સોફ્ટ થઈ ગયા છે. આપણે આમ હાથ અડાડી તો આમ તૂટી જાય એવા થઈ ગયા છે. તો આ રીતે તમારે વીસ મિનિટ સુધી પહેલાં પલાળી દેવાના. હવે આપણે ખીર બધા તપેલી કે કોઈ બાઉલમાં કે બનાવતા હોય, આજે આપણે કુકરમાં ખીર બનાવીશું. તો તમે જોઈ શકો છો કુકરમાં કઈ રીતે બનશે. તમને એમ નવીન લાગશે કે કુકરમાં કેવી રીતે ખીર બનતી હશે. તો આપણે પહેલાં ઘી છે એને ગ્રીસ કરી લઈશું આ રીતે. એટલા માટે આપણી ખીર છે એ ઉભરાય નહીં, એટલા માટે મેં ગ્રીસ કરી લીધું છે. હવે આપણે એમાં દૂધ એડ કરીશું. અહીંયા મેં એક લીટર જેવું દૂધ લીધું છે અને તમારે ફેટવાળું દૂધ લ્યો તો તમારી ખીર સારી બને છે, અથવા તો ફેટવાળું દૂધ ન હોય તો તમે મિલ્ક પાવડર એક દસ રૂપિયાવાળું બાર પેકેટ મળે છે એ તમે નાખી અને ખીર એકદમ દૂધપાક જેવી બની જાય તોય ચાલે. અને આ દૂધ ઘાટું હોય તો તમારે કાંઈ નાખવાની જરૂર નથી મિલ્ક પાવડર. હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું. દૂધ થોડુંક હલકું ગરમ થાય એટલે આપણે ભાત ચોખા છે એ એડ કરીશું. હવે આપણે ચોખા છે એ બરોબર ધોઈ લેશું. આ રીતે પાણી કાઢી લેશું બધું. હવે આપણી સીટી થાય ત્યાં આ રીતે ઘી લગાડી દેવાનું છે, એટલે આપણી ખીર છે એ ઉભરાય નહીં, ભાત છે એ ઉભરાય નહીં, એટલા માટે આ રીતે આપણે કરી દઈશું. બહારની સાઈડે કરવાનું છે થોડું. તમે જોઈ શકો છો, આ રીતે કરી લેવાનું છે. હવે આપણું દૂધ થોડુંક હલકું ગરમ થયું છે.
હવે આપણે એમાં ભાત એડ કરી દઈશું, ચોખા. અને ચોખા છે એ તમારે આમ બહુ પાલિશવાળા નથી લેવાના, તો ખીર પાતળી બને છે. અહીંયા મેં ઝીણા રાઈસ આવે છે એ લીધા છે. હવે થોડીક વાર આપણે એને બે મિનિટ સુધી ઉકળવા દઈશું. પછી આપણી ગેસ છે એ ફ્લેમ એ આપણે બંધ કરી દઈશું. હવે બે મિનિટ જેવું આપણે થઈ ગયું છે, એટલે આપણે હવે ગેસનો ઢાંકણ છે એ કુકરનું બંધ કરીશું અને એક વિસલ તમારે કરવાની છે, બહુ વધારે નથી કરવાની, તમે જોઈ શકો છો. હવે આપણે છે ડ્રાયફ્રૂટ એ શેક થોડાક સાતળી લેશું. તો મેં અહીંયા એક ચમચી જેટલું ઘી એડ કરું છું. આપણે ડ્રાયફ્રૂટ છે એ એકદમ સાતળાઈ જાય ત્યાં સુધી આપણે ખીરની એક વિસલ વાગી જાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ સાતળી લઈએ. ઘી આપણું હલકું ગરમ થઈ ગયું છે એટલે આપણે નાખી દઈશું એમાં. આ રીતે તમારે હલ ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે અને ધીમા તાપે જ આપણે ડ્રાયફ્રૂટને સાતરી લેવાના છે. આ રીતે તમે ખીર બનાવશો તો બહુ સારી એવી ટેસ્ટ આવે છે ખીરનો. અને કોઈ શ્રાદ્ધ નાખવું હોય ત્યારે આપણે ખીર બનાવતા હોઈએ છીએ. એક વાટકી મેં ચોખા લીધા હોય તો એક વાટકી સામે ખાંડ લેવાની. પછી તમારે વધારે મોળી કે ગળી કરવી હોય તો તમે તમારા સ્વાદ મુજબ તમે ખાંડ એડ કરી શકો છો. ખાંડની જગ્યાએ તમે સાકર પણ એડ કરી શકો છો. હું અહીંયા ખાંડમાં બનાવું છું. આપણા ડ્રાયફ્રૂટ સતરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે પૂરી બનાવવા માટે આપણે લોટ બાંધી લઈશું. હવે આપણે લોટ બાંધી લઈશું પૂરી માટેનો. હવે આપણે થોડુંક તેલ એડ કરીશું, એક એક ચમચી જેટલું. અને મીઠું બહુ એડ નહીં કરીશું, એક ચોથાઈ સ્પૂન જેટલું આપણે મીઠું એડ કરીશું. અને આ રીતે હલકા હાથે આપણે એને મસળી લઈશું લોટને બરાબર. તો આપણી પૂરી છે એ બહુ સારી બનશે અને સોફ્ટ બને છે. હવે આપણો લોટ છે એ એકદમ મિક્સ થઈ ગયો છે તેલ સાથે. હવે આપણે એને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું.
હવે તમે જોઈ શકો છો આપણો લોટ છે એકદમ મસ્ત બંધાઈ ગયો છે. હવે એને સાઈડમાં મૂકી દઈશું. પાંચેક મિનિટ જેવું આપણે એને રેસ્ટ થવા દઈશું. હવે આપણી ખીર બફાઈ ગઈ છે કે નહીં ચેક કરી લઈશું. હવે આપણે હવા કાઢી લઈશું આ રીતે. અને હવે જોઈ શકીએ કે આપણી ખીર કેટલી સરસ બની ગઈ છે. તમે જોઈ શકો છો આપણું ઉભરાણી નથી ખીર. અને હવે ચમચાની મદદથી આપણે જોઈએ ભાત ચડી ગયા છે કે નહીં. તમે જોઈ શકો છો ભાત એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે એને બે મિનિટ સુધી ડ્રાયફ્રૂટ નાખી અને પાંચેક મિનિટ સુધી આપણે એને સડવા દઈશું ખીરને. આવી રીતે ખીર બનાવશો તો જલ્દી ખીર બની જાય છે. હવે આપણે એમાં એડ કરીશું ડ્રાયફ્રૂટ. થોડી વાર સુધી આપણે એને પાંચેક મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું. પછી આપણે એમાં ખાંડ એડ કરીશું. હવે આપણે એક વાટકો જેટલી મેં ઓછી લીધી થોડીક ખાંડ. હવે આપણે ખાંડ એડ કરી છે એટલે દૂધ થોડુંક આછું થઈ જશે, એટલે થોડીક વાર આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને સડવા દઈશું. તો આપણી ખીર છે એ પાછી ગ્રેવી જેવી થઈ જશે. હવે આપણે એમાં એક ચમચી જેટલો આપણે એલચી પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું. અને ઉપરથી કિશમિશ અને પિસ્તા એડ કરું છું. હવે એને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ખીરને ઉકળવા દઈશું. એટલે આપણી ખીર છે એ એકદમ મસ્ત બની જાય છે અને ઘટ લાગે છે, તમે જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો આપણી ખીર એકદમ રેડી થઈ ગઈ છે, એકદમ ઘટ તમે જોઈ શકો છો, એકદમ ઘાટી અને સ્વાદમાં બહુ સારો એવો ટેસ્ટ આવશે ડ્રાયફ્રૂટ નાખીશું તો. હવે આપણી ખીર બની ગઈ છે, હવે આને ઉતારી લઈશું. હવે મેં તે કડાઈમાં તેલ કરવા ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે પૂરી છે આપણે થોડીક વણી લઈશું. આ રીતે તમે જોઈ શકો છો. પૂરી બહુ નાની નહીં મોટી નહીં એવી આપણે ગ્લાસ વડે આપણે પાડીશું. પૂરી બહુ સારી એવી બનશે. ખીર સાથે પૂરી ખાવામાં આવે તો ટેસ્ટ સારો આવે છે અને ગમે ત્યારે તમે ખીર બનાવી શકો છો. હવે આપણું બની ગયું છે. એક રોટલો મોટો મેં બનાવી લીધો છે. આ રીતે તમે ગ્લાસથી પાડી શકો છો અને લુવા કરીને તમે પૂરી બનાવી શકો છો. હવે આપણું તેલ થોડુંક ગરમ થઈ ગયું છે, આપણે ચેક કરી લઈશું.
હવે તમે જોઈ શકો છો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેલ છે એ મીડિયમ ફ્લેમ નથી રાખવાની, હાઈ રાખવાની છે, તો આપણી પૂરી છે એ સારી બને છે. હવે આપણે એડ કરીશું એમાં પૂરી. આ રીતે પૂરી બનાવશો તો બહુ સારી એવી બનશે પૂરી. તમે જોઈ શકો છો, આપણી પૂરી કેટલી ફૂલીને સરસ બની ગઈ છે. આ રીતે બે મિનિટ સુધી આપણે પૂરીને સડવા દઈશું. ખાસ તો પૂરીમાં લોટ બાંધવાની જ ખૂબી છે. લોટ સારો બાંધવાનો એટલે આપણી પૂરી છે એકદમ ફૂલી અને આમ દડા જેવી બની જાય છે. તમે જોઈ શકો છો, આપણી પૂરી પૂરી છે બધી કેવી ફૂલીને એકદમ સરસ બની ગઈ છે, ક્રિસ્પી જેવી. અમારી ખીર અને પૂરી બની ગયા છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો બનાવવાનું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.